લા શેલડી હારી હારી વાઈ છે. હું વાઈ છે કોને આ શેલડી? હવે તો પૈસા નહીં, પૈસા આમ કમાવો એટલે શી કે ચોય જોઈશે એ જ ખબર પડતી નહીં. આ શેલડી લઈ જવી પડશે આજ તો. લઈ જાતો હતી વાઢી જ પણ હું તો કોઈ દેખાતું નહીં. બજારમાં વેચશો તો અનાજ પૈસા આવશે. આજ વાઢવા દે મને તો. એટલે આ તો ભાઈ જાય છે.
એટલે શેલડી કોણ વાઢી જશે લે? હા, રોજ રોજ આ કોણ છે? એ કોણ છે લે? એ કોણ છે લે? લે બારા બારા કોણ હો? ઓય, એવું કરતા હતા?
એટલે આ જોતો તો.
હું જતા હતા ઓય અંદર?
આ શેલડી જોતો તો કેવી શી છે.
એટલે આ શેલડી તમે જ વાઢી ગયા બધી? હા, ખરી.
આ હું તો શેલડી નહીં વાઢવા આવ્યો હોય.
ના, તમે જ છો. આ તો અંદર હંતા હતા, તમે હંતા તમે અંદર.
એટલે આ હું નહીં આવ્યો. હંતા તો નતો, હું જોવા જાતો તો કેવી શેલડી છે મો અંદર.
તે અંદર હું લે જતા અંદર?
શેલડી જોવા જાતો તો.
કોઈ ખાઈ જાય તો હડો, આ બાજુ આવો તમે.
એટલે પણ એ બાજુમાં શેલડી જોવાની હે.
તોય આ તમે, તોય આ તમે.
હું ક્યારથી આવ્યો, ચોથી આવું?
તું હોય મારા ખેતરમાં હું લેવા આવ્યો એમ કહું.
એટલે આ શેલડી જોતો તો હું.
તે શેરડી જોઈ નહીં તમે તે?
આ શેલડી જોઈ હોત તો તમારા ખેતરમાં હું આ શેલડી જોવા આવત?
તો આટલે આ વાઢી કોણ જોયું આટલામાં આટલી?
એ તમને ખબર, તમારું ખેતર છે, તમને ખબર હોય.
હા, આ તો મેં વાઢી, મને ખબર. આ આટલામાં કોણ વાઢી ગયું?
એટલે કે હું તો કોઈ લઈને ઉપાડીને જોઉં છું માથે.
આ તમે જ છો, તમે મન જોઈને હંતાઈ ગયા હો હાલ.
એટલે હંતાઈ નહીં ગયો, શેલડી લેવા ગયો તો.
અરે પા, અરે મેં જોયા, તમે ખોટું બોલો, તમે ખોટું બોલો.
એટલે શેલડી લેવા નહીં આવ્યો હું.
હા, હું શેરડી લે હતા હંતા કેમ હંતા અંદર?
પણ હંતા તો નતો.
હું હંતા નતા. હડો તમે બહાર જ.
એટલે બાર જઈને શું કરશો?
હડો, તમારી વાત તમે હોય ના નહીં, તમે ચો ના હોય.
શું વાત? એટલે ઓયનો જ છું હું.
સાચું બોલો, હજુ કહું, સાચું બોલો.
એટલે સાચું બોલું તમને,
આ મારી શેરડી હતી એટલી કોઈ કોણ વાઢી ગયું મારી?
એ ભગવા, ભગવા,
તમારી શેલડી હું ને આડ્યો.
અરે આવો રાહુલ ભાવ, આવો.
શું થયું?
અલે મારી શેરડી તો આટલે મેં વાઢેલી અને તોય વાઢેલી કોણ વાઢી ગયું?
એટલે હું શેલડી જોતો
અને ઓન હું જોઈ ગયો અંદર તો
મારા
તો મોય.
આ
ખેતરમાં યાર ચાર વાટી જોઈ.
અરે હું તો શેલડી જોતો તો હોય નહીં.
જોતા હતા કે વાટતા હતા?
જો વાઢી હોય તો લઈને ના આવત.
એ તો તમે વાટીને અંતાર દીધી છે અંદર જઈને તો.
મને જોઈને હંતાઈ ગયા.
જોઈ આવો તમે
અરે લો
સાચું બોલો, સાચું છો હેડ્યા.
હંતાઈ નહીં, તમે મને જવા દો.
પકડો લે.
અરે મેં નહીં વાઢી શેલડી તમારી.
ના ના,
તમે મને જોઈને એમ હંતોણા એમ કહો.
અરે હંતોણો નહીં, હું મોય જોવા ગયો તો.
હા,
મારી એ ચાર તમે કેટલી વાટી ગયા?
શેરડી જોઈ તો બાર ઊભો પણ ના જોવા, અંદર હું લેવા આવ્યો?
આ તો મોય હારી હતી જોઈ એટલે.
હું અંદર. અલે આ તમે આ મોનતા નહીં, પા શેરડી વાટવા તમે પા મોનતા નહીં તમે.
એટલે આ શેલડી તમારી નહીં વાટી મેં.
હમ લે પા, મને ખોટું બોલાવડાવે છે.
ઓહો,
હા,
એટલે ખોટું બોલતો હું તમારે,
પકડો નાખે વાળ હોય.
સાચું બોલો ને કે હજી પળા ફૂટી જાય તમારા આજ.
પણ હું છેલડી નહીં લેવા આવ્યો તમારી. આ તો તમારા ખેતરમાં જોવાય ના જવાનું મારે.
પણ જોવે હું લે જોવું પડે, પણ બહારથી આ શેઢા પછી ના જોવાય કે શેરડી કેવી છે?
લો, તમારા ખેતરમાં જોવાનું નહીં મારે,
હા, તો એટલા બધા અંદર જવાનું શું હતું કે માર તો મન જોઈને તમે હંતાઈ ગયા?
તો તમારા ખેતરમાં જોવાનું નહીં મારે. એટલે હંતાઈ નહીં જો, હું તમને કેટલી વાર કહું.
ના ના, હું
એ કહી દો શેલડી ચોરવા ગયા તા, કહી દો.
આ શેલડી ચોરીને ક્યાં જાય?
નહીં માનતો ભાઈ.
હું
તો ચોરવા જ ગયા તા, તને હું કરવા ગયા તા?
એટલી શેરડી તમે વાઢી ગયા છો.
અરે જોવા જો તો હું
આ બે આજના નહીં, તમે
શેરડી હું જોવાનું હોય?
ચેવી શેલડી એક હું શેલડી ભાજી ને એમ હતું મારે.
કાંઈના ડેલી આવો છો. આર્યા
કોઈ શેલડી ચોરીને કોઈ ઉપાડીને તો નતો લઈ જવાનો માથે બધીને.
એટલી તમે જ વાઢી ગયા હો, મને એવું જ લાગે.
આ જશી પગુભા હેરે જ, બીજા કોઈ ના હોય.
સાચું બોલો, સાચું બોલો, આજ નકર નહીં જવા દો આજ ઘર મને.
એ લઈ દી મેં શેલડી તમારી.
શું થયું ભગવા?
એટલે જો કે અરે મને જો હંતાઈ ગયા છે શેલડીમાં તો અંદર બહાર કાઢ્યા મેં તો
આ શેલડી જોવા જો તો હું,
ચમ?
અંદર મને જો હંતાઈ ગયા પેલી છે આ વાઈ માં છે શેલડી એમાં
તમે મને ઘેર જવા દેજો, તમે સમજતા નહીં.
એટલે આ તો પેલા એરે હી લે.
હું નહીં યાર.
અલ્યા મારે એંડા રોજ ચોરી જાય.
તો પકડો કે લે, તમે ત્યાં બોલતા નહીં. પેલા લાવો લાવો આ ઝાપડાવ.
પણ છે હું તમારે?
હમ
આ લાલ પાઘડી એરી જ છે ભગુબા.
હા, હેરે જ તાર.
હા, અરે અરે
હા,
મારા ખેતરમાં ચાર ચોરી જોઈ રે.
અરે છે ને.
અલ્યા એંડા એક દાડો હું જોયા, એટલે મેં ચોરી ગયા તો મેં
તો મારા ખેતરમાં ચાર ચોરી જોઈ.
લા હું ચોરી નહીં જો તમારું કોઈ.
આ ગોમના બધાના ખેતરમાં આયા, આ આવું રમા ભમણ જ કરી બધું.
એટલે શેલડી જોવા જો તો હું.
અરે આવું તો ના કરાય. મારે શેલડી વાય તમે કી હું લેવા આવ્યા હતા?
એટલે તમે તો માનતા નહીં કે.
તમારા ખેતર નહીં?
આ ભગુબા નતા કહેતા બે દાડે કોક શેરડી કાઢી જાય છે.
હા, હેરે જ હોય, બીજા કોઈ ના હોય.
એટલે કે હું રોજ વાઢવા આવું, હું તો આજ આવ્યો છું જોવા જ ખાલી.
તમે જોવા નહીં આજે ભાઈ, ગોમના મોટા મોટા ચોર છો તમે.
એટલે તમે કોક નું મને ના કહો, કોક ચોરી કોક જાતું હોય મારું નામ આલો.
અલ્યા ગોમમાં ઘણા દાડા આ ખેતરોની ચોરી થાય, કોકના ક્યાં ચાલ લઈ જાય, કોકના ખેતરમાં એંડા ચોરી જાય. ભગવાન ખેતરમાં આવી ગયા તમે.
એટલે હું તો શેલડી જોવા ગયો તો મને શું ખબર કે આવવાનું છે શેતર જોયા તો ના હું તો.
એ તો હારું કે હું પોકી ગયું તાકડા.
ભગવા અરે વાઢી જ જોઈ ભગુબા.
ચોર છે એક નંબર ના રે.
એટલે તમને ખબર નહીં, હું નહીં આવ્યો વાઢવા.
લે અરે ચી મેલો
ના ના, તમે
મારો મારો ઠોકો ઠોકો,
ખેતરમાં વાઢી વાઢી જતા રહો તમે.
પૂરો જ કરી નાખો.
એને પૂછીને આવો છો? હા,
તમે નહીં વાટી લ્યા,
મારા બીજું વાત આપીને મારો છું એટલે કોઈ દાડો આવી જ ના.
મેં નહીં વાટે,
એટલે તમે જ વાઢી દો. હા,
હું નહીં આવ્યો તમારી શેલડી.
તો કોણ લઈ ગયું તાર? તમે જ હોય કે તમે બીજું કોણ હોય?
પકડો ભગુબા, પગે પકડો ભગુબા.
એટલે હું નહીં વાટી લ્યા,
ખો શેલડી ખો ખો, હજી અંદર ખો. જો જો ની અંદર જો શેલડી ખાઈ જાય બધી.
નહીં વાટી શેલડી મેં.
ખો ખો ચલી ખો. લો
તમારા માટે વાય છે. ખો ખો લો, હવે ભાગી ભાગી લો, ખાઈ ગયો લો.
બરાબર બરાબર ભગુબા. લો
પણ મારે નહીં ખાવી શેલડી લ્યા.
લો ખો ખો શેલડીન ઈંડા ખવાય?
શેલડી ચોરી જોયે,
ઈંડા
મારે કોઈ ખાવું ના, તમારા ખેતરમાં આવાય ના, મારે દવા દેવા તમે.
ચાર ચોરી જોયે, બધું ચોરી જોયે ખેતરમાં.
ઈંડા ખવાય? હા
એવું કરવા ચોરવા આયા હતા.
હા,
હા, વાત છે ભાઈ હોય.
જો દેખાનો તળે તોડી નાખે બા, ઓળા ગયો બા.
ના ના, બધા ખેતરમાં ચા ચોરી ગયો, શેરડી ચોરી ગયો, બધું શું છે, બધું આ બધું જોયા ને આ જો ખેતરમાં જઈને તને.
એટલે મારે તો એરંડા બેરંડા બહુ ચોરી ગયા બોલો ખેતરમાં.
અને તમારા હાથમાં હું વાળી
આ તો આવતો તો લીધો ફગુભા.
તેવું હતી
આ પેલું લેબડા દાતાન કરી તું તે વળી.
તે દંડકો કઈ મફત આવે તે ભાગવાનો
એટલે નહીં ભાઈ તોડ્યો.
તો હું કર્યું તને આરે?
એટલે હું તો આટલો જ લીધો હ, તમારે લેવું હોય તો લઈ.
પણ એટલે હું લેવું પડે દંડકો પણ તમારે
તોડ્યા વગર લાયા તો.
અલ્યા પેલા કોણ હતું એ તમારા
તમારે લેવા તો મને પૂછીને લેવું હતું પણ તમારે
પકડજો. આજે ફગુભા લો લો ફગુભા.
તે ભાગ્યો ચમ તમે? ના ના, હવે નહીં તો ભાગ્યો ચમ કરે?
આ તમે કીધું ના પૂછીને લેજો તો કેવું લો.
ના, પહેલા ના પૂછાય મને. તારે જ્યાં ભાગ્યો ત્યાં ના પૂછાય મને.
અલ્યા ઓય ભાજેલો પડે તો એટલે હું આવતો તો ને.
એટલે ભાગેલો પડે તો તમારે હું લે અડવું પડે કહું?
સારું હળો નહીં દેવો બરાબર ભૂલ થઈ ગઈ. લેલો હવે.
તમે કોઈ એવું ભેગા તો નહીં તમે?
એટલે હું નહીં ભાઈ ભેગો
ઓ પા,
આ એ ચોર જ લાગી.
ખબર હું તો હતો શું ભેગો.
તો તમે મને પૂછી લો તો હું તમને ના આલું ભાગીને દંડકો.
ઉપરથી તમારા ખેતરમાં આયા, ઉપરથી તમારા સાથ આલ્યો, એમાંય તમે આવું કરો અમન.
પણ આ દંડકો તમે ભાગ્યો ચમ? તો મુગા ભાવનો દંડકા આવે છે, તમે સેલરી મુગા ભાવની સેલરી છે, તમે સમજતા નહીં વાત કરો.
હા લાવજો ડંકો હેડો. તો કને ડંકો તોડ્યો બતાવો. પછી હું ડંકો તોડ્યો તો ને
હા,
આ ભાગેલો જોજો ફગુબા.
ત્યાં હું
આ ભાજેલો મેલ દીધો પાછો.
એટલે બેલ લીધે લઈ લો, લો ખાઈ ગયો. હવે ભાગેલો છો પાછો મેલો
એ તો પાછો ઉગશે.
વાત કરીએ લો.
ખાઈ જાઓ.
હા, તમે શું કરો? તાન ભાગીને બે ગયા.
સારું હેડો.
ફરી ભાગો તો મને પૂછજો પા, પૂછીને ભાગજો પા.
સારું પૂછ્યું અને હું કઉ છું પેલા ભાઈ કોક પાછા આવી ના.
ના ના, એ તો હવે નહીં આવી, એ આવશે હું જોઉં.
હા
એ તો આટલો જો ઊંઘું રાતે હતો ફો રાખ્યો.
રાતે હોય આવા લોડો તને ઘેર નહીં આબુ?
ઓહો, ના ના, તમે જો આવું જો
હા જોડો હું તો જઉં તાર.
અને ભાગતા ના ફરી પા દંડકો બંડકો પા,
તો તા મોયે
એટલે નહીં પાકું ભાઈ.
નકર પડા ફોડી નાખે તમારા.
ઈવાને એક વાર.
હા ભૂલ થઈ ગઈ ફગુબા.
ઓ પા
એટલે તમને તો મદદ કરવા એમાં તમે આવું કરો હો.
પા, તો મેં તમને હાથમાં દંડકો જોયો એટલે મેં પૂછ્યું યાર, નકર ના પૂછ્યું તમને.
સારું હેડો.
હો, પૂછીને ભાગજો, ભાગો તો પા.
ચલો.
હારો હારો બારો.
હા, હું એ ખેતરમાં જાઉં.
એ હા, ના ના, મારા શેલડી વાળા તારની બધું રોહણ જ વાળી ગયું બધું.
ફગુબાને વળી હંગાત મદદ કરવા જાય એમાં તો વળી અલ્યા હું કેટલો મૂર્ખો કહેવાઉં. આ દંડો હાથમાં હતો તો નાખી ના દેવાય તાણ વળી ખોટું ફગુબાનું વાભળું પડ્યું.
હાય, આ તો શેલડી હતી, ખાધી નહીં લીધી નહીં તો એ ભાજ્યો પરો મને તો ખૂબ બગાડી તું મેં એનું. ખાલી શેરડીનો ડંકો આમ જોવા જોઈએ જ કે બીજું શું મારા ઓક હતા. હા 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 હા,
છોટે કાકા,
એટલે ચો જાતો ને ઘેર જોઉં છું હું તો.
ચમ આવું થયું તમને? તમે તો મારા લંકાઈ હેડો.
અલ્યા આ પેલા હું પેલા ખેતરમાં શેરડી લેવા ગયો તો હું, એટલે ખાલી જોતો તો એમાં તો બધા ગોમ ભેગા થઈને મને આમ ધોઈ જ નાખ્યો આજ.
હા, તો બધા ભેગા થઈને તમે મારે એવું મારો ટોટીઓ પાક્યો.
તો આ મારો ભાઈ જો શિખર હાજો છે ટોટિયો હવે શિખર.
તમે તો શેલડી ચોરવા ગયા, હું તો પેલા એંડા ચોર્યા હતા.
એટલે શેલડી સોરવા નતો જો જોવા ગયો તો
એ તો ઈવન તો એવું જ લાગ્યું ને.
ના, એને શેલડી તો હું ના રાખું હવે.
તે તો તમારો પ્રશ્ન હવે.
ના, બે ગાડીઓ લઈને રાતો રાત ભરાઈ દઉં હું.
આ તો ભરાઈ દો કે તાન
મારા હવે એને શેલડી તો ના જ રાખવું, આજ ગમે તે થઈ જાય.
લડા તાન.
આ તમે ચાન ટોટિયો ભગાયો તો?
અમે કાલ જ્યાં તા ઈંડા ચોરવા.
એવું?
ઓવ.
તમે કાલ ભગાયો, આજ ટોટિયો મેં ભગાયો છે આજ તો.
ઓવ ઓવ.
જબર કર્યું છે આજ તો. આ ખોટું ખોટું મારા તો મારા ઉપર આરોપ આવ્યો આજ. વગણ વોકની મારી કાઢી છે. શું કરવાનું હવે?
એ નાખ્યા આપણને તો.
હા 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 હા.
તમને મારે ને મને મારે.
એટલે આ શું જગે છે આવું? એટલે હોનાની છે શું આ બધું?
હોના નહીં લાગે.
એટલે જે હોય જેની પડી હોય એની હેડો જોઈ તો.
લડો તાન.
હ, આમ હારી છે, રાખવી જ પડશે.
રાખો તમારા બાજુ.
આ જાળી છે તો કોક કરીએ કોનું એ.
હવ.
એટલે ના ગુજામ નહીં મેલી, ઓગળી પે દેવા દે. હાય
કાકો તો ગયા, ઘણી વારમાં ગાયબ થઈ ગયા.
વન હું થયું લ્યા?
કાકા, એ કાકા,
હા લ્યા, અરે આ રહ્યો કે?
ચો જ્યાં તમે? ચો દેખ કાકો તો જ્યાં શીખર.
એટલે વન હું થયું લ્યા?
કાકો મને જોવા દેજે, આટલા તો ભય ના પડ્યા હોય રે.
એટલે વન શું થયું?
તો નહીં જતા ને.
એટલે આ રહ્યો મો.
બોલ,
એટલે હા, મને તો પેલા માર્યા તો શું હું મરી તો નહીં ગયો? મારી લાશ તો પેલા પડી નહીં. ઓય જ ઊભો હું મો.
કોઈ દેખાતું જ નહીં તમે.
એટલે લાગે છે મને પેલો માર્યો તો જારીમાં ઉપાડી નાખ્યો, હું મરી નહીં ગયો. એટલે ઓય છો આ બાજુ ઊભો હું મો.
ચોકર
ચોક્કસ છો.
આ રહ્યો,
કાકા,
ઓય જ ઊભો, ઓય જ.
તમારી કસમ તમે દેખાતા જ નહીં પેલા તો.
એટલે પણ ઓય ઊભો હું, વખણ ચેમ ના દેખાવ?
ચોકર
એટલે આ મન લાગે છે મને પેલા ઉપાડીને જારીમાં નાખ્યો તો મને જબ્બર માર્યો, હું મરી નહીં ગયો ને?
મને કહો મરી ગયા જ લાગો તાન.
એટલે આ તારી હું તો મરી ગયો ખો.
એવું જ લાગે તાર.
એટલે આ હે
ફોન અવાજ આવે છે કે તો અહીં દેખાતા નહીં.
તમે મારા અંગા છેડો, તમે મારા અંગા છેડજો, હું તમારા હાથ પકડું. હેડજો. તમે મારા અંગા છેડો. અરે મને પેલા માર્યો તો, પેલા માર્યો તો મારી લાશ તો નહીં પડી ને લ્યા?
ચોકર
હા, એટલે હા હું તો મરી ગયો ખું.
જોવી પડશે.
એટલે ઓય માર્યો તો મને તો
ચોકર
ઓય ઓય જોજો, મારી લાશ પડી હોય.
ના હોય.
હા.
કોઈ તો કોઈ નહીં.
ઓય ઓય, માર્યો એટલે મન વકણ બુઘેડ્યો તો મન.
ચોકર કોઈ ચોકર લઈને જો હો તો દેખાતા નહીં ચોકર.
હાય, મારી લાચો નહીં, હું મરી ગયો, હું મરી ગયો.
કાકા બોલ્યા.
હું તો કોઈ દેખાતો જ નહીં, કશું દેખાતો જ નહીં હું કોઈ.
લે કાકો તો અહીં લે.
એટલે આ તારી શું કરું હું?
લે કાકા.
લે તમે ચોકર જ્યાં તા
એટલે ઓય દતો હું, ઓય દતો હવે ચો દેખાવા મળ્યો તમને?
ચોકર હે તો દેખા હાલ દેખોણા જ છો ને તમે
એટલે મેં પેલી વેટી પહેરી હતી.
તો એટલે જ તારે ગાયબ થઈ ગયા લાગો.
એટલે હોગો વેટી ચો નાસી, મેં હાલ નાખી દીધી વેટી.
તમને ખબર આવી
લે આ તારી
આવું.
આ રીત છે ને, આરી પહેરી હતી મેં.
હા એરી જ હતી. હા એરી જ હતી તાન.
અરે પહેરું તો ગાયબ થઈ ગયો તો.
તો તાન ગાયબ થઈ ગયા દાદા, મુકો મરી ગયા તમે તાન.
ઉભા રહો, હું ફેર પહેરું તો જુઓ.
પા ગાયબ થઈ ગયા, ગાયબ થઈ ગયા.
હા, ના હોય.
એવો ઓવો ઓવો આ પાછા આવી ગયા.
હા, ઓમાં કોક છે.
હા તો વેટીમાં જ કોક છે જે છે તાન.
હા, ઓમાં કોક છે. હવે મને મજા આવશે.
લેવડો તાન.
પેલા મને મારી ગયા છે.
હા તો એવાનો બદલો લઈ લઈએ હવે.
તમે મારા અંગાત રહેજો.
હા તો તમે હંગાત જ છેડો.
હા, આ વેટીમ તો એવું ના હોય. છોકરા તું પહેર, તું પહેરીને જોજે.
દેખાવું હું દેખાવું?
અલ્યા તારી ચો હાલ્યા
આ ઉભો હોય તમારા બાજુમાં જ ઉભો, તમારા બાજુમાં જ જો, તમારા બાજુમાં ઉભો.
ચોકણ હાલ તો હોય તો. હા, પેલી વેટી આલી કાઢજે, તું કાઢજે.
લે આ ફસાઈ ગઈ.
હે, એટલે ઓય જતો તું છોકરા.
દેખાડો હવે તો હોય જતો ને
હા, અલ્યા અમુક કોક છે, ઓમાં જાદુ જ છે.
એમાં કોક જાદુ લાગે.
હવે કાલ પેલોની બધાની કાલે વાત, મને મારી ગયા છે.
હા આ તો કાલ ઈવાનો બદલો લઈ લઈએ.
છોકરા તું મારા અંગાત આવજે, પણ તારે કહેતો નહીં કોઈ.
હા તમારા હંગાત. હા હા.
લે.